આપણે આજે આવો પારેવા ગીતનો અભિનય કરવાનો છે. એમાં તમારે બધાએ જુદું જુદું, કોઈકને પારેવા બનવાનું, કોઈને ચકલા બનવાનું, કોઈને કૂતરો બનવાનું, કોઈને બિલ્લી બનવાનું, કોઈને પોપટ બનવાનું, બરાબર? આપણે બધા બની ગયા છીએ, પોપટ, પારેવાન બધું બની ગયા છીએ, બરાબર? હવે હું ગીત ગાઈશ એમ તમારે વારાફરતી આવવાનું છે. ચલો. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબર બાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો, ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. દોડી છે જારને ગવ છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો, નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે, કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચક ચક કરજો ને કટ કટ કરજો, ચોકમાં દાણા નાખ્યા છે. કેવું લાગ્યું ગીત? ચલો તાળી પાડ દો બધા.